અંકલેશ્વર તાલુકાના માંડવા ગામેથી શહેર બી ડિવિઝન પોલીસે 28,000ના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી કુલ રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જૂના માંડવા તરફ જવાના રસ્તે રોડની સાઈડમાં બાવળની જાળી પાસે માંડવા જવાના ત્રણ રસ્તા પાસેથી એક શખ્સ એક્ટિવા ઉપર વિદેશી દારૂના જથ્થા લઈને જનાર હોવાની મળેલી માહિતીના આધારે પોલીસે તપાસ દરમિયાન ટોલ ટેક્સની બાજુમાં આવેલા ખેતરમાં રહેતા મહેન્દ્ર જીવણભાઈ વસાવાને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. પોલીસે 28,000નો વિદેશી દારૂનો જથ્થો, 40,000ની એક્ટિવા અને મોબાઈલ મળી કુલ રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કરજણના કંડારી ગામના અમિત મહેન્દ્ર વસાવાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.